ગત બે હજાર ચોવીસ ઓગસ્ટમાં અમારી ટીમે ભારત સરકારની સૂચનાથી નાઇટ સર્વે કરવામાં આવ્યો, blood survey, night blood survey, જેમાં રાત્રે બાર વાગે સેમ્પલ લઈ અને ચકાસણી કરવામાં આવી તો ઘણા બધા લોકોના લોહીમાં હાથીપગા માઇક્રોફાઇલેરિયાના જંતુઓની હાજરી જોવા મળી. આ સંશોધનોના આધારે ભારત સરકાર તરફથી સૂચના થઈ આવે કે રાજપીપળા નાંદોદ તાલુકો અને ડેડિયાપાડા તાલુકો જે છે એમાં આ જંતુઓની હાજરી છે હાથીપગોના, તો ત્યાં માસ ડ્રગ એડમિનિસ્ટ્રેશન એટલે કે બે વર્ષથી ઉપરના અને સગર્ભા બહેનો સિવાયના તમામ લોકો તારીખ દસ ફેબ્રુઆરીથી શરૂ કરીને તે બાર ફેબ્રુઆરી દરમિયાન જ ડોઝ સ્વરૂપે એટલે આરોગ્ય કર્મચારીની રૂબરૂમાં અલ્બેન્ડાઝોલ અને ડાયઇથાઇલ કાર્બામેઝિન નામની જે બે ગોળીઓ છે એ રૂબરૂ ગળે અને આ રીતે જો લોક સહયોગ મળે તો આપણે આપણા ડેડિયાપાડા અને નાંદોદ તાલુકામાં જે જંતુઓની હાજરી છે એને અટકાવી શકીએ. હાથીપગો રોગ છે એ મચ્છરના કરડવાથી ફેલાય છે એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં. એક વ્યક્તિમાં આના જંતુઓ હોય અને બીજી વ્યક્તિને કરડે તો એનામાં એ જંતુઓ પ્રવેશે. હાથીપગોનો કોઈ ઈલાજ નથી, ઓપરેશનથી એક વખત થયા પછી કોઈ પણ રીતે એને મટાડી શકાતું નથી, તો એનો અટકાયત એ જ એનો સર્વશ્રેષ્ઠ ઈલાજ છે અને એમાં લોક સહયોગ જે છે એ ખૂબ જ જરૂરી છે. આ બંને ગોળીઓ છે એ સગર્ભા બહેનો એ નથી લેવાની અને બે વર્ષથી નાના બાળકોએ નથી લેવાની. હાલ આખા જિલ્લામાં આ અભિયાન બંને તાલુકામાં ચાલી રહ્યું છે. આરોગ્યની ટીમો દરેક શાળામાં આજે દરેક કોલેજમાં, દરેક આંગણવાડીમાં આ ગોળીઓ પીવડાવશે અને આવતીકાલથી જે પુખ્ત વયના લોકો છે એના માટે ઘરે ઘરે આવીને ગોળીઓ પીવડાવશે. આ ગોળીઓ ભૂતકાળમાં આપણે નાના આવીશું ત્યારે દવા સ્વરૂપે, સારવાર સ્વરૂપે કેટલી વાર ગળી ચૂક્યા હોય છે, પણ આ બંને તાલુકાના લોકો એક સાથે આ દિવસો દરમિયાન જો ગોળીઓ ગળે તો પણ તો જ આપણે આ રોગને નાબૂદ કરી શકીએ. ડોક્ટર જનક કુમાર માઢક, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, નાંદોદ.